પ્રોગ્રામ નથી. આ પ્રોગ્રામ મારે તમારે ગામડાથી મહાનગરની સફર કરવાનો પ્રોગ્રામ છે, આનંદ કરવાનો પ્રોગ્રામ છે. હસાયરો એટલા માટે રાખ્યો છે. બાકી એમની જે આમ જાહો જલાલી રહે ને એ પ્રમાણમાં એ સલમાન ખાનને, ધર્મેન્દ્ર અને અમિતાભ બચ્ચનને આવી શકે ખરા. તો hitesh અંટાળાને હું કામ બોલાવ્યો છે? કેમ કે સલમાન ખાનને અમરેલી જિલ્લાની માટીની સુગંધની એને નથી ખબર, સમજે ને? Hitesh અંટાળાને hitesh અંટાળાની પેઢીઓને ખબર છે, ચાચડ પરિવારને એની પેઢીઓને ખબર છે, એટલે એ બોલાવવામાં આવ્યો છે. અને બીજી વાત કે મને ગર્વ એ વાતનો છે કે મુંબઈમાં મારો લગભગ આ ત્રીજો પ્રોગ્રામ છે. પહેલા પ્રોગ્રામનું જો વર્ણન કરું ને તો લગભગ તમે મને નહીં બોલાવો, પણ અહીંયા આપણે રહેતા રહેતા બધી આખી સફર કરશું. પણ આપ સર્વ અહીંયા બિરાજમાન છો ત્યારે મારા માવતર સમાજ હોવ, મને કંઈ આવડતું નથી, હું પાપા પગલે કરું છું, પણ આપ સર્વનો પ્રેમ અને આશીર્વાદથી કંઈક ગુજરાતની કંઈક માટીની સુગંધને હું દેશ વિદેશમાં ને ગામડે ગામડે અને મહાનગરોમાં હું ફેરવું છું. એ તમારા આશીર્વાદથી કે hitesh અંટાળાની કોઈ કર્મની તેવડ નથી, નથી એની કોઈ હોશિયારી, બસ આપના પ્રેમ અને ભાવથી હું આ બધાની એક સુંદર મજાની સૌરાષ્ટ્રની સુગંધ લઈને અને એના શબ્દો થકી હું તમને આનંદ કરાવવાની હું મહેનત કરીશ. કોશિશ આળહું માણા કરે, હું અહીં 100% મહેનતથી હું તમને, અને આ દુનિયામાં સૌથી મોંઘામાં મોંઘી વસ્તુ જો હોય ને તો એ છે એક સુંદર ચહેરા ઉપર એક સુંદર સ્માઇલ આવે એવું. અમિતાભ બચ્ચન કદાચ વર્ષના 150 કરોડ રૂપિયા ટેક્સ ભરતા હશે, પણ એને 170 કરોડ વાપરો તો સ્માઇલ ન મળે, અને છતાંય એને ગીરમાં આવવું પડે બાજરાનો રોટલો ખાવા. સમજો તમે, હું એ સફરનો માણસ છું, મોડર્ન નથી, 10 નાપાસ છું, ગણિતમાં 5 માર્ક આવ્યા હતા એસએસસી પરીક્ષામાં. એટલે ત્યાંથી હું એ કહેવા માંગુ છું કે મને આ દુનિયાનું ગણિત મને મગજમાં નથી ઉતરતું. આંકડાનો હિસાબ તમે કદાચ રોજ મેળ રાખી શકો, પણ ભાવનો હિસાબ ને પ્રેમનો હિસાબ ન રાખી શકો. એટલે બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરું કે આ મારી વાણીની શરૂઆત કરતા પહેલાં એક સુંદર મજાની તાકાતવાળી ચકાચક જય બોલાઈ અને મારો બાપલિયો, મારો બાપ સમાન, એના ચહેરો આ 75 પૂરા થયા તો આમ જોવો તો ખરા કળસલી નથી પડતી. એટલે એ એક જોયા જેવું પાછું. અને 75 પૂરા કર્યા ને એની અનુભવો તો આપણે લેવાના છે, પણ એને એ પૂછવા જેવું છે કે આ તમારી ખૂબસૂરતી કા રાજ ક્યાં હે. એટલે બે હાથ ઊંચા કરીને સુંદર મજાની તાકાતવાળી જય બોલાવી. બોલીએ શ્રી ખોડિયાર માત કી. જે પ્રમાણમાં આયોજન કર્યું છે ને એ પ્રમાણમાં હજી જય નથી બોલાતી. મને એવું કદાચ લાગે છે કે તમારા વહેલું પડતું હોય છે, તમારે વહેલું નહીં હોય કદાચ, અમારે આ બહુ વહેલું પડે છે.
તમે જ્યારે પ્રોગ્રામ પૂરો કરશો ને ત્યારે અમારી એન્ટ્રી થાય. પણ જય બોલાવવામાં જે કાંઈ પાપ લાગે ને, હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈ, વેલજીભાઈ અંટાળાની હાથ પેઢી સુધી હું લેતો જાય, કેમ કે મારા બાપની 9 પેઢીના નામ મને આવડે છે. અને જય બોલાવવાનું જે કાંઈ પાપ લાગે એ મારી ઉપર લઉં છું. પણ તમને એ કહી દઉં કે જય બોલાવવાથી છે ને બે પ્રકારના પુણ્ય મળે. શાસ્ત્રો એવું કહે છે, ઋષિમુનિઓ એવું કહે છે, મહાપુરુષો એવું કહે, જય બોલાવવાથી જ એટલે જપનું પુણ્ય મળે, ય કહેવાથી યજ્ઞનું પુણ્ય મળે. અને હાથ ઊંચા કરો ને તો ઈશ્વર તમારી હાજરી ભરે કે આ બેચરભાઈની આ 75 વર્ષની આમ જે પ્રવેશ થાય અને એમાં જે આ જય બોલાવીને એમાં આ બધાની હાજરી ભરાય. હવે અહીં કંઈ સાંડલા પ્રથા તો છે નહીં કે ન કરે એક સોપડામાં તમારી યાદી રહે કોણ આવ્યું ને કોણ ગયું એમ. એ તો એને 75 વર્ષ પહેલાં પૂરું કરી નાખ્યું હતું. પણ એક સહજ રીતે ફરીથી હું મહેનત કરું છું, એક સુંદર મજાની તાકાતવાળી જય બોલાવી. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, આઈ શ્રી ખોડિયાર માત કી, સત્ય સનાતન ધર્મ કી, શ્રી દ્વારિકાધીશ કી. હરિ ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. હા હા હા, મારે નાની ઉંમરમાં ઓવરણા લેવા દો. આ કીધા વગર કીધા એવી રીતે જય બોલાવી નાખતો હોય તો શું વાંધો? અને હા, હું બીજું કહું, હું કોઈ કલાકાર તરીકે નથી આવ્યો. મેં જ્યારે તારીખ લીધી ને ત્યારે હું એમ સમજતો હતો કે હું કલાકાર તરીકે જવાનો છું, પણ આપ સર્વનો પ્રેમ જોયો, આપ સર્વના આમ જે હાવભાવ રીતે એક દીકરા તરીકે કહું, હૃદય ઉપર હાથ રાખીને કહો, જે પહેલાં ફિલિંગ આવતી હતી, જે ભાવ જાગતો હતો, એવી કાર્ડ મોકલવામાં ફિલિંગ નથી આવતી. એટલે એમ કહે કે તમારા 20 જણા ને 30 જણા હોય, તમારે આવવાનું છે, અમારા છોકરાનો પહેલો વરો છે, કાં તો કે છેલ્લો વરો છે ને તમારે આવવાનું છે. એટલે માડી શું કે, વરો એટલે વિવાહ, મેરેજ, you know. એટલે માડી શું કે ભાઈ 20 જણા છે અમે કેમ આવી શકશું? એટલે જે કંકોત્રી દેવા આવ્યો ને ભાવથી કે ઉતારા દેશું ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશું મેળી ના મોલ વાલમ ઘેરે આવો ને. અમારા ઘર ભલે નાના રહ્યા, અમારું ફળિયું ભલે નાનું રહ્યું, પણ અમારા હૃદયમાં એટલી જગ્યા છે ને કે તમે ગમે ત્યાં આવશો ને તો અમારો સમાવેશ થઈ જાય. દાતણ દેશું દાડમીને વાલા આવો ને, કાંઈ દેશું નાવણ કુંડિયા વાલમ ઘેરે આવો ને. આપણે આજે આખો પ્રોગ્રામ રહ્યો ને, આજ પહેલી વખત એવું બન્યું છે કે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર લાઈવ કર્યું મેં. Hitesh Antala Official ચેનલમાં લાઈવ છે ને, ઓમ સ્ટુડિયો બોટાદ, એટલે એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પણ કોમેન્ટ સારી કરજો.
કોમેન્ટમાં તમે થોડાક અટવાઓ છો. જરૂરી નથી કે hitesh antala બધાને ગમે, નોય ગમે. મેં કંઈ ઠેકો નથી લીધો કે આખી દુનિયાનું રાજી જ કરી શકું. પણ એક તમને પ્રોમિસ આપું કે 1 કલાક, 1.5 કલાક, 3 કલાક તમે જ્યાં અહીંયા પધાર્યા છો ને, હું તમને સુખી ન કરી શકું, હું તમને રાજી કરી શકું. સુખી કરવું અને રાજી કરવુંમાં હાથી ઘોડાનો ફેર છે. હું તમને સુખી ન કરી શકું. જ્યાંથી જે કાંઈ બોલું અને તમને આમાં 2-5 જણા દાંત ન આવે તેમાં hitesh અંટાળાનો વાંક જ નથી, કેમ કે એને ઉપરથી સર્કિટ જ ફિટ નથી થઈ, એને 50 વર્ષ સુધી દાંત જ નથી કાઢ્યા કોઈ. આમાં તમને રાજી કરી શકું, સુખી ન કરી શકું. તમારી આધિ વ્યાધિ, ડિપ્રેશન, ટેન્શન, જે કાંઈ તમારી ફિલોસોફી જે કાંઈ હોય ને, 1-1.5 કલાક 2 કલાક માટે તમે મને આપી દો, જ્યાં સુધી.